Soch News, एक नई सोच के साथ।
જનસેવા એજ પ્રભુસેવા ગ્રુપ પાલનપુર દ્વારા કરબેશ્વર મહાદેવના પર્વત ખાતે ટ્રેકિંગ કરીને તિરંગો લહેરાવવામાં આવ્યો. જનસેવા ગ્રુપ દ્વારા બીજ વાવેતર, જંગલ અને નદી સ્વચ્છતા અભિયાન, પ્રકૃતિ મિત્ર અભિયાન, વૃક્ષારોપણ, કુંડા અને ચકલીમાળા વિતરણ, પર્યાવરણને લગતી પ્રવૃત્તિ, પ્રાણીની પરબ, મિશન ખુશી, મિશન વસ્ત્રમ, પુસ્તક પરબ, શિક્ષણ સેવા, ગૌ સેવા, જિંદગી ના મિલેગી દોબારા હેલ્પલાઇન, નેત્રદાન, દેહદાન, અંગદાન અભિયાન સાથે યુવાનો ઘડતર થાય અને યુવાનોનું પ્રકૃતિમય બને તે માટે ટ્રેકિંગની પ્રવૃત્તિ આવનાર કરવામાં આવે છે. રિપીટ. જિંદગી ના મિલેગી દોબારા હેલ્પલાઇન, નેત્રદાન, દેહદાન, અંગદાન અભિયાન સાથે યુવાનોનું ઘડતર થાય, યુવાનો પ્રકૃતિમય બને તે માટે ટ્રેકિંગની પ્રવૃત્તિ અવારનવાર કરવામાં આવે છે. ટ્રેકિંગ દ્વારા ભગવાને પ્રકૃતિ રૂપે આપણને આપેલા અદ્ભુત સૌંદર્ય રૂપી જંગલની સુંદરતા, સુંદર નદીઓ, સુંદર ધોધ, સુંદર પહાડી વિસ્તારને માણવાનો એક અવસર મળે છે. વિશાલભાઈ રાવલ સાથે બનાસકાંઠા.
જનસેવા પ્રભુ સેવા દ્વારા સુંદર મજાનું ટ્રેકિંગનું આયોજન કરેલું હતું આજે રોજ. જે ટ્રેકિંગમાં હું પણ ફર્સ્ટ ટાઈમ આવ્યો છું જયેશભાઈ સાથે. પણ જે ટ્રેકિંગની જગ્યા છે કરબેશ્વર મહાદેવ, એ ખૂબ જ રમણીય છે. એ ત્રણ ટ્રેકિંગમાં તો સારી નદી પસાર કરવાની છે, ગુફાઓ છે અને સુંદર મજાના પહાડો છે, જંગલ વિસ્તાર પણ છે અને બધા મિત્રો મળીને આ ટ્રેકિંગમાં આજે ખૂબ જ મજા કરી. જયેશભાઈનો ખૂબ ખૂબ આભાર.